મિત્રો, જય ભોળાનાથ. આજે મારા મામા શ્રી મહેશ મામાનો ફોન આવેલો કે ભાણિયાભાઈ, આપણે સત્યનારાયણ ભગવાનની કથા રાખેલી છે, તો તમે આવજો. તો સાંજે અમે ગોરસ ગામમાં મારા મામા મહેશભાઈને સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવા ગયા ને માતાજીના દર્શન કર્યા ને બહુ મજા આવી. સત્યનારાયણ ભગવાનની કથા હતી. ત્યાંથી માતાજીના દર્શન કરીને અમે કથા સાંભળવા બેઠા. જો આ માતાજીના દર્શન કર્યા, ત્યાં મારા મિત્ર શિવમભાઈ અમને મળી ગયા. શિવમભાઈ માતાજીને પગે લાગ્યા કર્યું.
પૂજન કરી આ પ્રમાણે ભગવાનનું કેવું સાંભળી ભગવાન સત્યના પ્રભુએ પોતાના સગાવાળા ઈષ્ટ મિત્રોને બોલાવી આ વ્રત કર્યું છે. આ પ્રમાણે ભગવાનનું કેવું સાંભળી એ પછી વાણીઓ સુખી થયો અને વાહન તૈયાર કરાવી પોતાના દેશમાં નીકળ્યો છે. વાહનમાં બેસેલા જમાઈને સસરો કે જમાઈરાજ, મારી નગરી જુઓ. આ પ્રમાણે ભગવાનનું કેવું સાંભળી ભગવાન સચના પ્રભુએ પોતાના સગાવાળા ઈષ્ટમિત્ર બ્રાહ્મણને બોલાવી સત્યનારાયણ વ્રત કર્યું છે. આ પ્રમાણે ભગવાનનું કેવું સાંભળી
ત્યાંથી આગળ રૂમમાં ગયા તો ત્યાં ભગવાન શ્રી સત્યનારાયણ ભગવાનની પ્રસાદી ઉતારાથી ત્યાં મારા મામા દીકરા શિરભાઈ મળી ગયા અમને. પછી ઘડીક ત્યાં બેઠા, પછી ચિરાગભાઈ ને શિવમભાઈને મળી માતાજીના દર્શન કરી ત્યાંથી અમે બહાર આવ્યા. તો
મંગલા પુનરેકાક્ષ સર્વમંગલાય તનોહરિ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે નારાયણે નમસ્તુતે, નારાયણે નમસ્તુતે. બોલો શ્રી સત્યનારાયણ દેવ કી જય. નીચે મૂકી દો. પાણીની ચમચી ભરી થાળીની બહાર.
મિત્રો, આપણી આ એસડી ભાટી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરજો.